તો ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ગેનીબેન ઠાકોર ભાભરના અબાસણા ગામે મતદાન કર્યું. ગેનીબેન ઠાકોરે પોતાના પિયરામાં મતદાન કર્યું. ગેનીબેન ઠાકોરના સાસરુ દિયોદરના કોતરવાડા ગામ ખાતે છે, જેમાં ગેનીબેન ઠાકોરના પિતા ચેર પર બેસી મતદાન મથકે પહોંચ્યા હતા. ગેનીબેને માતા પિતાના આશીર્વાદ લીધા. વહેલી સવારથી મતદાન મથક પર મતદારોનું ઉમટ્યું છે ઘોડાપુર. મતદારોને અગવડ ના પડે તેના માટે ખાસ સુવિધાઓ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. સુરક્ષા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ જગ્યાએ અત્યારે મતદાન ચાલી રહ્યું છે. બનાસકાંઠામાં પણ મતદાન ચાલી રહ્યું છે. ગેનીબેન ઠાકોર પણ મતદાન કરવા પહોંચ્યા હતા. તેમના પિતા સાથે મતદાન કરવા પહોંચ્યા. તેમણે પિયરમાંથી મતદાન કર્યું. વહેલી સવારથી જ મતદાનની પ્રક્રિયા ચાલુ છે. માતા પિતાના આશીર્વાદ લઈ ગેનીબેને મતદાન કર્યું. મતદારોને અગવડ ન પડે તેના માટે તમામ બૂથો પર ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે ખાસ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. વહેલી સવારથી જ લોકો મતદાન કરી રહ્યા છે. અઢી કલાકમાં વીસ ટકા જેટલું મતદાન નોંધાઈ ચૂક્યું છે. ગેનીબેને પોતાના માતા પિતાના આશીર્વાદ લીધા. વહેલી સવારથી મતદાન મથક પર મતદાનોનું ઘોડાપુર ઉમટ્યું છે. તેમના પિતા પણ મતદાન કરવા માટે પહોંચ્યા હતા. સુરક્ષા માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. મહત્વનું છે કે સાબરકાંઠાથી મતદાન થઈ રહ્યું છે. તમામ જગ્યાએ પોરબંદરથી મતદાન થઈ રહ્યું છે, રાજકોટથી થઈ રહ્યું છે. તમામ જગ્યાએ અત્યારે બૂથ પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન ચાલી રહ્યું છે. મહત્વનું છે કે સાબરકાંઠાથી સોનલબેન મતદાન માટે ઉતર્યા છે, ઉમેદવાર છે. તુષાર ચૌધરી તેમની સામે છે. ગેનીબેન ઠાકોર અને રેખાબેન ચૌધરી બનાસકાંઠાના ઉમેદવાર છે.
હોય ત્યારે એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે આપણું કિંમતી, પવિત્ર અને અમૂલ્ય વોટ કોઈ પણ લોભ લાલચ વગર તમે તમારી રીતે આપી અપાવી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવો. પરિવર્તન ખૂબ જરૂરી છે. આજે દેશની અંદર જે એક સરમુખત્યારશાહીનું વાતાવરણ સ્થાપિત થયું છે અને દેશ આખો સરમુખત્યારશાહી તરફ ધકેલાઈ રહ્યો છે, ત્યારે રામચંદ્ર ભગવાનને પણ પ્રાર્થના કરું અને એમના આશીર્વાદ માગું કે અહંકાર સામે અધર્મ સામે ધર્મનો વિજય થાય, અસત્ય સામે સત્યનો વિજય થાય. અને જ્યારે રામના નામે રોટલા શેકાતા હોય ત્યારે આપ સૌ સમગ્ર દેશના, ગુજરાતના, બનાસકાંઠાના તમામ મતદારો કોંગ્રેસ પાર્ટીને વોટ આપી અપાવી વિજય બનાવશો એવી હું અપેક્ષા રાખું છું. ગરમીનો સમય હોવાથી વહેલામાં વહેલું મતદાન થાય અને જે કંઈ વ્યવસ્થાઓના ભાગરૂપે પાણીના બધું જ બૂથો ઉપર કદાચ વ્યવસ્થા ન હોય તો પણ તમે ઘરેથી પણ પાણીની બોટલ લઈ અને મતદાન મથક સુધી જજો. ફરી આપ સૌ એક ભાઈચારાની ભાવના આખા જિલ્લાની અંદર જળવાઈ રહે, સર્વ ધર્મના લોકો એક લોકશાહી ઢબે અને ખેલદિલીપૂર્વકનું સૌ મતદાન કરી અને સાથે એક વિના વિઘ્ને સમય મતદાનનો જે સમય છે એ સમય દરમિયાન ભાઈચારાની ભાવના હચવાઈ અને તમામનું માં નડેશ્વરી રક્ષણ કરે, ધરણીધર ભગવાન સૌનું રક્ષણ કરે અને કાયમી આપણી ભાઈચારાની ભાવના ટકી. એક સામાન્ય પરિવારથી કરીને પીએમ સુધીનું એનું વેલ્યુએશન સરખું હોય ત્યારે એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે આપણું કિંમતી, પવિત્ર અને અમૂલ્ય વોટ કોઈ પણ લોભ લાલચ.